મિત્રો, હું છું વિપુલસિંહ સોલંકી અને દહેગામ તાલુકાના જે પીપલજથી લહેરીપુરા વચ્ચેનો જે રોડ છે તે રોડની દુર્દશા એવી છે અને સત્વરે તેનું કામ કરવામાં આવે તેવી લોકમાગણીઓ ઉઠવા પામી છે. ટુ વ્હીલર વાહન ચાલકોને પણ આજે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડની હાલત એવી છે કે અવરજવર કરતા વાહન ચાલકોને એક્સિડન્ટનો પણ ભય સતાવી રહ્યો છે, કારણ કે રોડની અંદર એટલા કાંકરા ઉખડી ગયા છે અને ઉખડીને બહાર આવી ગયા છે, ત્યારે ટુ વ્હીલર ચાલકોને સ્લીપ ખાઈ અને નીચે પડી જવાની અને એક્સિડન્ટ થવાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે મોટા વાહનો અવરજવર કરતા એને લઈ અને એટલી ડસ્ટ ઉડી રહી છે કે તેના પાછળ ટુ વ્હીલર વાહન ચાલકો આવી રહ્યા હોય ત્યારે તેમને દેખાતું પણ નથી અને એટલી હદે ડસ્ટ ઉડે છે કે તે સામે એક્સિડન્ટ થવાના પણ ભય સતાવી રહ્યા છે. તો તમામ જે અવર જવર કરતા સ્થાનિક રહેવાસીઓ અને જે લોકો છે તેમનું કહેવું થાય છે અને તેમની માંગણી છે કે સત્વરે આ રોડની કામગીરી કરવામાં આવે.